રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ જીરુના પાકની માલિપા આ રીતનો સુકારો આવવા માંડ્યો છે, ભયંકર સુકારો આવવા માંડ્યો છે અને આ કયો સુકારો કહેવામાં આવે છે અને કઈ દવા નાખવાથી આ રોકાશે અને આને કાળિયો રાક્ષસ કહેવામાં આવે છે કે નથી કહેવામાં આવતો, તો આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું. અને આને એકદમ લીલું કાસ રાખવું હોય, લીલું હરિયાળી, તમને કહું આ પકવી અને છોકરાઓના લગ્ન કરવાના હોય ને તો આવું હોય ને તો છોકરાના લગ્ન થાય. બાકી આવો હુકારો આવી જાય અને પછી આપણે હિંમત હારી જાય તો કાંઈ લગ્ન થાય નહીં. તો વેવાઈને કેવું પડે કે ભાઈ 2 વર્ષ પછી મોડા લગ્ન કરશું. પરંતુ જો તમે ટાઈમે દવા નાખી દો, વ્યવસ્થિત દવા નાખી દો, હા 100% ખર્ચો થાય, 100% મોંઘું થાય અને ગામના લોકો વાતું કરે કે ભાઈ તમે તળાજા જતા દવા લેવા ઘાટ જતા, બરોબર છે, એમને દવા સિંધેલી તો છે, હા દવા સિંધેલી છે, તમને ના મળી જાય તમે લઈ લેવાની. બાકી વસ્તુ તમે સારી નાખો તો 100% તમને આવા સારા પરિણામો મળે. જો તમને ખાલી શરૂઆતના સમયની માલિપા આ રીતનું જીરું હોય અને પાંદડિયું પીળું થતી હોય, બગડતી હોય, ત્યારે આપણે વિડીયો બનાવ્યો હતો અને કીધું હતું આપણે કે ભાઈ જો તમારે પાંદડિયું પેલી પડતી હોય જરી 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 જરી, બરોબર છે, તો તમારે દવા વ્યવસ્થિત નાખવી જોઈએ. તો ઘણા બધા ખેડૂત મિત્રો એવું કીધું હતું કે ભાઈ એવું કઈ નખાય ને એવા કઈ ખર્ચા કરાય નહીં, બરાબર છે. અને જેમને જરી જરી બળતું હતું તો અને નાખી દીધું તો એને આવી રીતનું લીલું કાસ થઈ ગયું છે ને એના છોકરા ઓણ પરણી જવાના છે, બરાબર છે. બાકી જે માન્યા નહીં અને એને જ આ રીતનો હુકારો આવી ગયો છે કાયદેસરનો અને વધતો જાય છે. હવે આ હુકાવા રોકવો બહુ મુશ્કેલ છે. કોઈના બાપનું કીધું માને નહીં, જે બાજુ પવન હોય ને એ બાજુ હાલ્યું જ જાય, દોડ્યું જ જાય, જેમ ઘોડાની ઉપર બેસીને તબડાક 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 જાય ને એમ તમને હુકારો આ હાલ્યો જાય, બરાબર છે. તો હવે આને માટે પરફેક્ટ દવાનું આપણે તમને આજના વિડીયોની માલિપા સોલ્યુશન આપીશું, જેથી કરીને હરેક ખેડૂત મિત્રોને પોતાના નજીકના વિસ્તારમાં મળી રહે અને પોતાના જીરાના પાકને બચાવી શકે. અને ઓણ તમે લગ્ન લીધા હોય દીકરા દીકરીના, તમ તાર જીકો ફડાક્યા ફોડો, ડિસ્કો કરો ને તમ તાર બબે ઢેફલા ખાઈ જાવ તમ તાર મીઠાઈના, બરાબર છે. તો આવું જીરું બનાવવા માટે આપણે આ સાથે વિડીયોમાં બન્યા રહો. એક છે વિછિયાથી, વિછિયા તાલુકો છે, રાજકોટ જિલ્લો છે, રસિકભાઈ જાદવભાઈ, રસિકભાઈ જાદવભાઈ છે, વિછિયા તાલુકો છે, રાજકોટ જિલ્લો છે. અને એમને આપણે જે ચણા કર્યા હતા અને ચણાના પાકની માલપા જે ઘાસ થઈ ગયું હતું, ખળું થઈ ગયું હતું અને બધી પ્રકારના ચણા ખડની હતા, એની પાસે કાળિયું ખારિયું, આંબો, હાટડો, લુણી, દારૂડી, દરોડી, કૂતરા, હેંબુર, સયાન, આબ ને આરો તારો, વેકરીઓ ને વાંદર પૂછો ને એવા કેટલી બધા પ્રકારના હતા. પણ એક 16 ગોઠાના વીઘા પ્રમાણે વીઘે 4 થી 4.5 પંપ છાંટી અને એમાં જોરદાર એમને પરિણામ આવ્યું છે. ખડ માત્ર બળી ગયું છે, ભોળિયો વાળી દીધો છે, દાળિયા કરવા પણ નથી, મજૂર કરવા પણ નથી. અને કીધું છે ખાસ અંદર હિતેશભાઈ બધા જ ખેડૂત મિત્રોને કહેજો કે મારા ચણાના પાકની માલિપા તમે જે કહેતા હતા કે અઠવાડિયું પીળા પડશે, પાછા પડશે, અરે એવું કાંઈ થયું નથી. અને જેમ તમને કહું શેરો ખવડાવ્યો હોય ને હાડુભાઈને ફવાને દાદાને અને એ જે તમને કોઈ ગાલ કાઢી જાય ને એવા સેના થઈ ગયા છે, બરાબર છે. તો તમ તારે વિશા તાલુકામાં જો આજુબાજુમાં કોઈ રસિકભાઈ જાદુભાઈની બાજુમાં હોય તો તમ તારે વાડીએ જોયા જો, બરાબર છે. તો વાત કરીશું આપણે આજના વિડીયોની મારી પાસે જીરા માટે. જે ખેડૂત મિત્રો ચેનલમાં નવા હોય ને તો ચેનલને કચાવીને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવા સારા વિડીયો તમને ટાઈમ ટુ ટાઈમ મળી રહે, બરાબર છે. જો ખેડૂત મિત્રો આમાં માઇનોર આવ્યું હોય, કોઈ ઠેકાણે હજી પ્રોબ્લેમ ન હોય અથવા તો કોક કોક ઠેકાણે આવો પ્રશ્ન થયો હોય, આ રીતના જે જીરા છે, બતાવો સુરેશભાઈ કે જે રીતના જીરા છે અને આમાં માઇનોર જે પીળાશપણું શરૂ થયું છે, બરાબર છે. આવા માઇનોરમાં પીળાશપણું જે શરૂ થયું છે તો આની માલિપા ખાસ ખેડૂત મિત્રો ગેલેલિયો સેન્સા અથવા ગેલેલિયો વે, પણ અમારી ભલામણ તો ગેલેલિયો વેમાં જ હતી ધધડાટી બોલાવે, કારણ કે આપણે એમાં ડેમોન્સ્ટ્રેશન લઈને આપણે એમાં રિઝલ્ટ લીધા હતા, બરાબર છે. કઈ બે પ્રોડક્ટ નાખી હતી તો કે ભાઈ ગેલેલિયો વે આપ્યું હતું, બરોબર, અને બીજું આપ્યું હતું ગોદરેજ કંપનીનું બિલિયર્સ. આ આપ્યું હતું ગેલેલિયો વે પંપે 40 ml લખે અને આપ્યું હતું બિલિયર્સ પંપે 25 ml લખે. આ બે દવા ભેગી કરીને તમને કહું દવા છાંટી દીધી એટલે કે જીરાના પાકની મારી પાસે જે કાંઈ હુકારો હતો એ બધો જ અટકી ગયો અને એમાં નવી રાહત થઈ ગઈ છે. હળવદથી ખેડૂત મિત્ર છે એમણે કીધું કે હિતેશભાઈ બે વખત તમે જે દવા ખાલી છીંધી હતી એ બે દવા નાખી કે મેં, પણ એની વાત પૂછોમાં કે લીલું કાશ થઈ ગયું અને ખાટલો નાખીને ના હુવા જવાનું મન થઈ ગયું. અને જીરો તમને કોઈ જો એવું ખાટલો નાખીને હુવા જવાનું મન થાય ને તો જ માનવાનું કે એમાં સારામાં સારા પરિણામ આવ્યા છે. પરંતુ એને બે દવાના સ્પ્રે માર્યા હતા. આ દવા બતાવી ગયો કે આ દવાના બે છંટકાવ બેક ટુ બેક કર્યા હતા, એટલે કે તમે આજ છાંટો અને પાંચમા છઠ્ઠે દિવસે પાછી તમારે ફરજિયાત પ્રમાણે દવા નાખી દેવી જોઈએ, બરાબર છે. બીજું કે જો ખેડૂત મિત્રો તમારે આ રીતનું થઈ ગયું હોય, આ રીતનું થઈ ગયું હોય ને તો કાળિયો નથી, આ કાળિયો નથી. કાળિયો હોય તો શું થાય કે આ બધું તમને હુકાતું હુકાતું આ જે ડાળા લીલાઈ રહે ને એ ડાળા તમને કોઈ બધી હુકાવા મળે તો કાળિયો રાક્ષસ હોય, બરાબર છે. પરંતુ આને મારવા માટે થઈને અથવા આને રોકવા માટે થઈને અથવા જ્યાં પાણી વધારે ભરાતું હોય અથવા તો તમારે જે કેળામાંથી તમને કોઈ નીકમાંથી પાણી જતું હોય અને એ નીકની બાજુમાં તમને કોઈ 2-2 3-3 ફૂટની માલિપા પાણી વધી જતું હોય એવા સમયનો સંજોગોની માલિપા આવો સુકારો આવતો હોય છે, બરાબર છે. તો એના માટે તમારે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ? ખાસ કરીને મિત્રો કે દવા તમારે એવી ઘાટી અને જાડી છાંટવાની છે કે પાણી આય થઈને ઠેઠ આય મૂળિયા સુધી ઉતરી જવું જોઈએ, ભલે તમ તારે ફૂલ જાડી થઈ જતી, બરાબર છે.
ભાગ્યો ના પાડે તો ભલે ના પાડે, તો દાડીઓ કરી લેવાનો. દાડીઓ ના પાડે તો કહેવાનું કે તું 10 રૂપિયા પંપે વધારે લઈ લે, પણ ખેડૂતને પોતાને આમાં કચાશ કરવાની છે નહીં. કારણ કે જે બાજુ પવન હોય અને પવનની જેવી ગતિ હોય, બરાબર, એ બાજુ આ ફૂગ વધારે જાય છે. અને આના સચોટ નિદાન માટે જો ખેડૂત મિત્રો દવાની વાત કરીએ તો એમાં જે કોટેવા કંપની છે અમેરિકાની, કોટેવા કંપની છે અમેરિકાની, બરોબર, એમાં ફોમેક્ઝાફેન અને સાયમોક્ઝાનિલ આવે છે આ દવા. અને સાથે આપણી ભારતની જે ગોદરેજ કંપની છે, બરાબર છે, આ બંને વસ્તુ તમારે સાથે છાંટવાની છે. એક પંપે તમારે આમાંથી આપવાનું છે 20 થી 25 ml લખે અને 20 થી 25 ml લખે તમારે આપવાનું છે બિલિયર્સ. આ બંને દવા 100% મોંઘી પડશે, પણ આ દવામાં તમને રિઝલ્ટ સારા મળશે, પરિણામો સારા મળશે. અને તમારા દીકરા દીકરીના લગ્ન કરાવવા હોય ને તો આ દવા તમારે પહેલા હાજર રાખવી પડશે, નકર કરિયાવરને હાથમાં વચ્ચેની લગ્નના તો અલગ વાત ગઈ કે ભાઈ 2 વર્ષ પછી આપણને વેવાય લગ્ન આપે, પણ કરિયાવર ભેગો થાય નહીં દીકરીનો. પરંતુ આ બંને વસ્તુ જો તમે ઉપયોગ કરશો, બરાબર, તમને તમારા નજીકના વિસ્તારમાં મળી જાય. સ્ટાન્ડર્ડ કંપની છે આ કોટેવા, કે જે ગેલેલિયો બનાવે છે, અને ગેલેલિયોને આપણે જીરાવાળા લગભગ બધા ઓળખતા જ હોય કે અમેરિકાની કંપની છે, બરાબર છે, એની આ પ્રોડક્ટ છે. અને આ છે ગોદરેજ કંપનીની પ્રોડક્ટ છે, બરાબર. આ કંપની ફેર નથી આવતું. આ કદાચ કંપની ફેર લેવું હોય તમારે તો સિન્જેન્ટા કંપનીનું આવે છે, તમે એ લઈ શકો છો. નકર પછી બિલિયર્સ આવે છે ગોદરેજનું, એ તમે લઈ શકો છો. એઝોસ્ટ્રોબિન અને ડાયફેન કોનાઝોલ આવે છે. ઘણી બધી કંપનીમાં ઘણા બધા ટેકનિકલો આવતા હોય છે, પરંતુ ક્વોલિટી is a matter, સૌથી મોટામાં મોટો ભાગ ભજવે છે ક્વોલિટી. ક્વોલિટી આપે એની દવા હંમેશને માટે મોંઘી હોય છે, કારણ કે એના જે નીતિ નિયમો છે એ બધા સ્ટાન્ડર્ડાઇઝ હોય છે, એટલે કે એમાં મીન મેખ આવે નહીં. આ બંને વસ્તુ દવાનો તમારે ખેડૂત મિત્રો ઉપયોગ કરવાનો છે, બરાબર છે. અને જો તમારે પાક ઉભો રાખવો હોય તો 100% તમારે બંને વસ્તુ ઉપયોગ કરવી પડશે. આજે નહીં તો કાલે કરવી પડશે, પરંતુ કાલે વધારે પડતું સુકાઈ જાય અને આજે તમારે સુકાતું હોય કોઈક સામાન્ય, તો તમને એમાં એડવાન્સમાં જો તમે છંટકાવ મારી ગયો તો તમને એમાં વધારે ફાયદો મળશે. અમે જે અલગ અલગ કંપનીની દવાઓ ચીંધીએ છીએ, તમને અલગ અલગ રોગ પ્રમાણે અલગ અલગ રોગ જોઈને તમને દવાની માહિતી આપતા હોય છે. એટલા માટે આપણે હરરોજ વિડીયો આવતા હોય છે. ઘણી વખત ખેડૂત મિત્રો એવું વિચારતા હોય છે કે આ તો 100 તો એક ધારો રોજ વિડીયો બનાવે, આપણે કેટલાક જોવા. પરંતુ અમુક પાકો એવા હોય છે કે જેને દર અઠવાડિયે રોગ અને જીવાત બંને વસ્તુ ફરી જતી હોય છે. જેમ કે અત્યારે વાતાવરણ ધુમ્મસ વાળું થઈ ગયું છે, અત્યારે મોલો મસી એટલી બધી થઈ ગઈ છે, કોઈના બાપનું કીધું માનતું નથી, કોઈ દવા નાખે જાતી નથી. આવા ઘણા બધા પ્રશ્નો છે, બરાબર છે. એમાં ધાનુકાનું આંદક પણ આપણે નાખ્યું છે, આયુધ પણ નાખ્યું છે, માર્શલ પણ નાખ્યું છે, બરાબર છે, રોગર પણ નાખ્યું છે, તો છતાં પણ જવાનું નામ નથી લેતી. પરંતુ એવા અને સમય અને સંજોગોની માલપા બે દવાના કોમ્બિનેશન વાળી જો બે દવાનો સારો તમે ઉપયોગ કરો વ્યવસ્થિત રીતે, તો એમાં તમારે આવશે વિનસેટ કંપનીનું વિન્સિન, પંપે 40 થી 50 ml લખે અને તેની સાથે જો તમે બાયર કંપનીનું સોલોમન આવે, આ બંને વસ્તુ જો તમે ઉપયોગ કરો, આ પંપે 40 થી 50 ml લખે અને આ તમારે સોલોમન નાખવાનું છે, પંપે તમારે 25 થી 30 ml લખે, તો તમને સારામાં સારા પરિણામો જોવા મળશે. જે દિશા પર તમે કામ કરો છો કે ભાઈ આપણે આમાં મોળો મશીન નથી મળતી, ત્રણ ત્રણ ચાર ચાર છંટકાવ કરવા અને તમારે 100 150 રૂપિયાનો પંપ નાખવો, એની કરતા એક જ વખત ભલે દવા થોડી મોંઘી થાય પરંતુ તમને એમાં રિઝલ્ટ તો આવે, કારણ કે મોળો મચ્છી છે એ તમારા પાકમાં રહેલા જે કાંઈ એમાં રસ છે, જે કાંઈ સૂક્ષ્મ તત્વો છે, જે ખોરાક એને બનાવીને છોડવાને આપે છે એ બધો જ ખોરાક તમને કહું પૂરો કરી દેશે. જેમ તમને કહું એક આરે ધણ બકરીનું હોય ગાડડાનું અને જે ખેતરમાં પડે ને બધા પાંદડા પાંદડા ખાઈને પાકને તમને કહું આ નકરો કરી નાખે, એમ છે આ બધી જીવાતું છે એ આપણા પાકને હેરાન કરી નાખે છે અને પરેશાન કરી નાખે છે, પછી આપણને કાંઈ વધવા દેતું નથી. તો એ બે દવાનો ઉપયોગ કરવો જોઈએ. જે ખેડૂત મિત્રોને અત્યારે કોઈ પણ પાક હોય, ચાહે ચણા હોય, ચાહે ધાણા હોય, ચાહે જીરું હોય, ચાહે અજમો હોય, બરાબર છે, કે કોઈ પણ પાક હોય અને આંબા હોય તોય ભલે અને લીંબુ હોય તોય ભલે, એમાં ફાલની અવસ્થાએ તમારે જ્યારે ફાલ આવતો હોય ત્યારે કોઈ પણ સારી કંપનીની ફાલની જે દવા હોય એ તમારે 2 થી 3 વખત અવશ્ય તમારે એને સ્પ્રે કરવો જોઈએ. જેમાં કે ગોદરેજ કંપનીનું ડબલ આવે છે તો પંપે તમે 10 થી 15 ml લખી ઉપયોગ કરી શકો છો, બરોબર છે. પછી આપણે કોરોમંડલનું ફેન્ટેક આવે છે પરીવાળું, તો એ પણ તમે પંપે 20 ml લખે નાખી અને 2 થી 3 વખત ઉપયોગ કરી શકો છો. ધર્મજનું ઋતુજ આવે છે તો એનો પણ તમે 2 થી 3 વખત ઉપયોગ કરી શકો છો. ધાનુકા કંપનીનું ધનવર્ષ આવે છે એનો પણ તમે 2 થી 3 વખત ઉપયોગ કરી શકો છો. અને પંપે તમારે 35 થી 40 ml નાખવું પડે. અને હાલના લેટેસ્ટ ટેકનોલોજીમાં જે બનાવવામાં આવેલું છે ફલમગ્રો, બરાબર છે. અને અત્યારે તમને કોઈ માઝા મૂકી છે હરેક દુકાને, તમને કોઈ ખેડૂત એમ જ કે ફલમગ્રો ફલમગ્રો શું કામ? કારણ કે કંપનીએ ડેમો જ એટલા બધા આપ્યા છે અને રિઝલ્ટ જ તમને કોઈ ચકાચાક તોડી નાખે એવા આવ્યા છે અને લાગત પટ્ટા પાડી દીધા છે, બરોબર છે. એવી જો ફલમગ્રોની મસ્ત વેરાયટી છે, એક પંપે તમે 25 થી 30 ml લખે આપો, 2 થી 3 વખત કોઈ પણ પાકની માલિપા જટા બટ્ટી બોલાવી દે, તમને કોઈ ફૂલડા લાગત ચોંટાડી દે. અરે ખાલી શેણાનો પાક કર્યો હોય ને એમાં તમે 2 થી 3 વખત આપી દીધો હોય ને તોય તમારા છોકરાનું વ્યવહાર થઈ જાય ને વ્યવહારમાંથી લગ્ન થઈ જાય ને લગ્નમાં તમને કોઈ આણું મોકલીને એ તમને કોઈ જલસા જલસા થઈ જાય લગ્નના. તો તમારે એના માટે ફલમગ્રો જરૂરથી વાપરવું જોઈએ અને આપના હંધાઈ નજીકના વિસ્તારની માલિપા મળી જાય છે. નકર આપણું સરનામું લખી દો તમ તારે, નિલમ_એગ્રો_કેમિકલસ, નગારાનો નો, Nilam_agro_chemicals, Gopnath road, ICICI બેંકની પાસે, શિવ મેડિકલની સામે, પીએમ આંગડિયાની સામે, જૂના બસ સ્ટેશનની પાછળ. હવે જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવે છે ને સરનામામાં બહુ અટવાય છે, તો તળાજામાં અંદર એન્ટર થાવ ને એટલે મવા ચોકડીએ તમને કોઈ એભલ બાપુનું પૂતળું આવે, એભલસિંહ વાળાનું પૂતળું આવે, નાથી અંદર આવો ને એટલે વીર આહિર દેવેશ બાપુનું પૂતળું આવે, નાથી સીધા છે અંદર આવો ને એટલે મહાત્મા ગાંધીજીનું પૂતળું આવે છે, હેઠા ઉતરી જાવ એટલે બજરંગદાસ બાપા સંત શ્રી શિરોમણીનું પૂતળું આવે અને નાથી તમે ઉગમણા આવી આવો, બરાબર છે, એટલે ના તમને ICICI bank, Bank of Baroda અને આ બધી તમને કોઈ બેંક એક નાશ છે. અને નાથી તમે કોકને પૂછો કે ભાઈ નીલમ એગ્રોમાં જવું છે હિતેશભાઈ ખેતી કા સાગરમાં, તો તમને નાથી તમ તારે હાવ પાંચ છે, નજીક જ છે. બસમાં કોઈ આવતા હોય તો બસમાં સીધે સીધો જ કેરો છે, તમ તારે એમાં કાંઈ માથાકૂટ છે નહીં. જૈન ભાઈઓનું દેરાસર છે, દેરાસર થી આગળ આવો એટલે બજરંગદાસ બાપુનું પૂતળું છે ને નાના નાના આગળ હાલ્યા આવો એટલે ICICI bank છે અને એનાથી સેજ હાલ્યા આવો, ખાલી બીડી પીતો બીડી પી લો તો પોગી જાવ, માવો ખાતા હોય તો માવો ખાતા પોગી જાવ તમ તારે, બરાબર, એટલું જ ખાલી આગું છે અને સીધું તમે નીલમ એગ્રો કેમિકલમાં તમ તારે આવી શકશો. પણ મારી ભલામણ એવી હોય છે હર હંમેશને માટે કે આ બધી વસ્તુ તમારા નજીકના એગ્રોમાં મળી રહેતી હોય છે. આપણે રોકડા રૂપિયા લઈને જવાનું, બાકીમાં નથી લેવું તમ તારે. એને કે આલે ભલે 10,000 રૂપિયા થાય, બરોબર છે, પણ આપણે સ્ટાન્ડર્ડ માલ આપણને મળે. આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને અવનવી ખેતીવાડીની માહિતી મળે. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.